નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માનનીય વડાપ્રધાન દક્ષિણ ભારતના ખૂબ ફેરા મારી રહ્યા છે, પરંતુ ત્યાં એમની દાળ ગળશે કે કેમ એ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. ઉત્તર ભારતમાં ભારતીય જનતા પાર્ટીની અને મિત્ર પક્ષોની બેઠકો ઘટે એમ લાગે છે અને એને કોમ્પેન્સેટ કરવા માટે માનનીય વડાપ્રધાન દક્ષિણ ભારતમાં જઈને કોંગ્રેસને ભાંડી રહ્યા છે. હવે તમિલનાડુમાં ડીએમકે સત્તામાં છે અને હજુ હમણાં સુધી ભારતીય જનતા પાર્ટીને અન્ના ડીએમકે ભ્રષ્ટાચાર શિરોમણી એવા જયલલિતા સાથે એનું જોડાણ હતું અને એ જોડાણ ભારતીય જનતા પાર્ટીએ તોડ્યું નહીં, પરંતુ અન્ના દ્રમુકે તોડી નાખ્યો. માનનીય વડાપ્રધાનને ભ્રષ્ટાચારીઓ સામે કોઈ જ વાંધો નથી, એ તમે બધા જાણો જ છો. કેટલા નામ લેવા, અજીત પવાર, અશોક ચવ્હાણ, હેમંત બિસ્વા શર્મા, શુભેન્દુ અધિકારી અને બીજા ઘણા બધા ગણાવી શકાય. ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એટલે એ ભ્રષ્ટાચારી જે નેતાઓ છે એમને પારસમણી સ્પર્શી જાય. જેમને બબે વર્ષ સુધી જેલમાં નાખ્યા હોય કે જેમને વિશે, જેમના ભ્રષ્ટાચાર વિશે, એટલે કે હેમંત બિસ્વા શર્માના ભ્રષ્ટાચાર વિશે ભારતીય જનતા પાર્ટીએ બુકલેટો બહાર પાડી હોય, પ્રકાશિત કરી હોય, પણ એ એમનો મુખ્યમંત્રી બની શકે. ખેલ ગજબનાક છે. દાવા 400 કે પારના છે, પણ અંદરથી કંઈક લાગે છે કે ના, ક્યાંક ચૂક્યા તો ત્રીજી વખત વડાપ્રધાન થવાનું સ્વપ્ન એ રોળાઈ જશે. અને એટલા માટે 24 કલાકના જાગતા નેતા, માનવું પડે, 24 કલાકના જાગતા નેતા માનનીય અવતારી પુરુષ નરેન્દ્ર મોદી એ જોરદાર ઝંઝાવાતી પ્રવાસ કરી રહ્યા છે. આજકાલ સરકારી નાણે, પ્રજાના નાણે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, પરંતુ આ બધો ખર્ચ ભારત સરકાર ખર્ચ કરી રહી છે અને ભારત સરકાર એ તમારા અને મારા ટેક્સના નાણાંથી એ ખર્ચ થઈ રહ્યો છે. આચાર સંહિતા, ચૂંટણી આચાર સંહિતા લાગુ થવા પહેલા આ ઝંઝાવાતી પ્રવાસ નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ આખા દેશમાં કરીને ભારતીય જનતા પાર્ટીને 400 કે પાર લઈ જવા માંગે છે. જો ત્યાંથી ઉણા ઉતર્યા અને બહુમતી કરતા ઓછી બેઠકો મળી, 272 કરતા ઓછી બેઠકો મળી, 400 ને 543 બેઠકોમાંથી, તો ભારતીય જનતા પાર્ટીમાં જ બળવો થવાની શક્યતા છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વ સામે પડકાર આવી શકે. અત્યારે કોઈ કહેશે નહીં, પણ એમણે પોતાનું નેતૃત્વ જે છે, વિશ્વગુરુ, એ છબી એમણે બચાવવી છે. અને એ બચાવવા માટે પેલી અમેરિકાની કંપની એમને છાશવારે 500 જણાનો સર્વે કરીને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે જાહેર કરે છે. હજુ હમણાં પણ આવ્યું એવું, બધા અખબારોએ છાપ્યું પણ ખરું. ગોદી મીડિયા તો પહેલે પાને છાપે, પણ તમે જો એનું સેમ્પલ સાઇઝ કેટલી છે એની એ જો પૂછો, અથવા તો એ વેબસાઇટ ઉપર જાઓ એ કંપનીની જે વારંવાર સર્વે કર્યા કરે છે, અને નરેન્દ્ર મોદીને બાઇડન અમેરિકાના પ્રેસિડેન્ટ અને યુકેના પ્રાઇમ મિનિસ્ટર, ભારતીય વંશના પ્રાઇમ મિનિસ્ટર એમની ઋષિ સુનક, એમના કરતા પણ વધારે લોકપ્રિય એવા નરેન્દ્રભાઈ છે. ધર્માત્મા છે. દક્ષિણ ભારતના બધા જ મંદિરોમાં ફરી આવ્યા, દર્શન કરી આવ્યા, પૂજા કરી આવ્યા. અરે પેલા જે એમના બ્લેક કેટ, એમના જે સુરક્ષા અધિકારીઓ હતા, એમને પણ એમણે પૂજામાં સામેલ કરાવ્યા.
નરેન્દ્રભાઈ જેનું નામ આજે કેરળમાં હતા અને તમિલનાડુમાં હતા. અમે એમના ભાષણો narendramodi.in, એમની પોતાની જે વેબસાઇટ છે એના પર સાંભળ્યા અને વાંચ્યા. તમિલનાડુમાં જઈને એ એમજીઆર અન્ના દ્રમુકના જે નેતા હતા, મુખ્યમંત્રી હતા, સુપરસ્ટાર હતા, એમના જે ભરપેટ વખાણ કરી રહ્યા છે અન્ના દ્રમુક સાથે છેડો ફાડ્યા પછી પણ, અને કોંગ્રેસને ભાંડી રહ્યા હતા. તમિલનાડુમાં એમના 4 ધારાસભ્યો છે વિધાનસભામાં. તમિલનાડુમાં દ્રમુક અને કોંગ્રેસ એ બહુમતી ધરાવે છે ધારાસભામાં. સરકાર દ્રમુકની છે, એમ કે સ્ટાલિનની સરકાર છે. એમ કે સ્ટાલિનના મિનિસ્ટરો પર ધોંસ વધારી, ઈડી મોકલાવી, પણ એમ કે સ્ટાલિન હજુ ઇન્ડિયા બ્લોકમાંથી ભારતીય જનતા પાર્ટીના બ્લોકમાં સરક્યા નથી. સનાતન ધર્મની વાત લઈને એ આગળ વધી રહ્યા છે, પણ એમને પાછા એમજીઆરને એ વખાણે છે. દ્રમુક હોય કે અન્ના દ્રમુક હોય, એમના આદર્શ તો પેરિયાર હતા, અને પેરિયાર એ જે પેલા સ્ટાલિનના દીકરાએ જે વાત કરી હતી એ જ સિદ્ધાંત લઈને ચાલનારા હતા. પણ અનુકૂળતા મુજબ જે પાણીએ મગ ચડે એમાં મોદી માહિર, મોદી કી ગારંટી. કોંગ્રેસ આવું નહીં કરવા દે, તમારો વિકાસ નહીં કરવા દે. અરે ભાઈ, ત્યાં દ્રમુકની સરકાર છે, કોંગ્રેસની નહીં. પણ ભાઈ શ્રી કોંગ્રેસ ઉપર ધોંસ જમાવે છે. કોંગ્રેસના ત્યાંના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમને ઈડીના, સીબીઆઈના એ બધા છે ને સમન્સ પહોંચ્યા કરે છે. અન્ના દ્રમુક સાથે ભારતીય જનતા પાર્ટીનું જોડાણ હતું ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી એકમાત્ર બેઠક એને કન્યાકુમારીની મળતી હતી, એ પણ ગુમાવી ચૂકી હતી છેલ્લી ચૂંટણીમાં, 2019ની ચૂંટણીમાં. અને 39 બેઠકોમાંથી 38 બેઠકો એ ડીએમકે અને કોંગ્રેસ અને મિત્ર પક્ષોને મળી અને એક રોકડી અન્ના દ્રમુકને મળી હતી.
કેરળમાં 20 બેઠકો, ડાબેરી મોરચાની સરકાર. અગાઉની ધારાસભાની ચૂંટણી જ્યારે થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટીને સમકાવા પૂરતી વિધાનસભામાં એક બેઠક મળી હતી. છેલ્લી જે વિધાનસભાની ચૂંટણી થઈ એ ચૂંટણીમાં એમણે એમના મુખ્યમંત્રી પદના ઉમેદવાર પણ જાહેર કરી દીધા હતા મોટરમેનને, અને એમને મળી 0. મીંડુ. ડાબેરી મોરચો સત્તામાં આવ્યો. 20 બેઠકોમાંથી મોટા ભાગની બેઠકો એ કોંગ્રેસ અને મિત્ર પક્ષોની છે, એટલે યુડીએફની છે, યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ. અને અત્યારે રાજ કરે છે એલડીએફ, લેફ્ટ ડેમોક્રેટિક ફ્રન્ટ, એટલે માર્ક્સવાદીઓ અને મિત્ર પક્ષો રાજ કરે છે. બીજી વખત એ લોકો સત્તામાં આવ્યા છે. સામાન્ય રીતે કેરળમાં દર વર્ષે, દર 5 વર્ષે પરિવર્તન આવતું હતું, રાજસ્થાનની જેમ, પરંતુ આ વખતે છેલ્લે નહોતું આવ્યું. ભાઈ શ્રી નરેન્દ્ર મોદી તિરુવનંતપુરમમાં સભા લઈને એમ કહે છે કે કેરળમાંથી અમે ડબલ ડિજિટ બેઠકો મેળવવાના છીએ લોકસભામાં. મને લાગે છે ઉત્તર ભારતમાંથી જે બેઠકો ઓછી થાય એ બેઠકો એમણે ત્યાં આગળ કોમ્પેન્સેટ કરવી છે. એટલે યેન કેન પ્રકારેણ 20 બેઠકો છે એમાંથી એમણે ડબલ ડિજિટ કહી એટલે 10 થી માંડીને 20 સુધીની બેઠકો એ મળવાની છે એવું એમણે ગોઠવી રાખ્યું કદાચ હોય. અને એ તમિલનાડુમાં પણ 2 દિવસ રોકાવાના, આવતીકાલે પણ રોકાવાના અને પ્રચાર કરવાના. કર્ણાટકમાં એમણે હનુમાનજીને પણ ચૂંટણીમાં પ્રવેશ કરાવ્યો અને છતાં ત્યાં હારી ગયા. નરેન્દ્ર મોદી પોતે ચૂંટણી પ્રચારમાં અગ્રેસર હતા. બજરંગ બલીને એમણે ચૂંટણીમાં ઉતારી દીધા, પણ બજરંગ બલીની કૃપા કોંગ્રેસ ઉપર થઈ. અને આજે રાજ્યસભાની જે બેઠકો, 4 બેઠકોની જે ચૂંટણી હતી એમાંથી 3 બેઠકો એ કોંગ્રેસને મળી અને એનડીએની એટલે કે ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોના 2 ઉમેદવારો એમણે ઉભા રાખ્યા હતા અને એમને એમ હતું કે કોંગ્રેસમાંથી ફોડીશું, પણ એમાંથી એક જ બેઠક મળી, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીત્યો. પણ ઉત્તર પ્રદેશમાં અને હિમાચલમાં એમણે પક્ષ પલટા કરાવ્યા.
જે દેશ પર રાજ કરે છે, આટલી બહુમતીથી રાજ કરે છે, એને વિપક્ષ મુક્ત ભારત જોઈએ છે. પહેલા કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતા હતા અને પાછા ગૃહ રાજ્યમાં નારાયણ રાઠવા અને એમના સુપુત્ર સંગ્રામ રાઠવા સહિત 10,000 જેટલા લોકો એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા, એ પણ સમાચાર ભારતીય જનતા પાર્ટી તરફથી પ્રસારિત કરાયા. સંગ્રામસિંહ બરોડા ડેરીના ડિરેક્ટર છે. નારાયણ રાઠવા લાલુ પ્રસાદ યાદવ જ્યારે કેબિનેટ મંત્રી હતા રેલવેના, ત્યારે એમના રાજ્યમંત્રી હતા. કોંગ્રેસે એમને ભરપેટ આપ્યું બધું, સંગ્રામસિંહને પણ ભરપેટ આપ્યું. અને સંગ્રામસિંહ સામે એવું કહે છે કે છોટાઉદેપુર પાલિકામાં કંઈક તપાસ ચાલી રહી હતી અને નારાયણ રાઠવાને પેલા લાલુ પ્રસાદ યાદવ ના એ ડેપ્યુટી હતા એટલે એની તપાસનો રેલો પણ એમના સુધી પહોંચી શકે એવી શક્યતા હતી, એટલે એમણે ભારતીય જનતા પાર્ટીમાં જવાનું પસંદ કર્યું. આમે રાહુલ ગાંધી એમની ન્યાય યાત્રા લઈને ગુજરાતમાં પૂર્વ પટ્ટી એટલે કે આદિવાસી પટ્ટીમાં પ્રવાસ કરવાના છે, એટલે એ વખતે નારાયણ રાઠવા અને સંગ્રામની વિકેટ પાડી. અગાઉ કેટલાક બીજા મહારથીઓની વિકેટો પાડી હતી, રામસિંહ રાઠવા અને એ બધાની. અને સુખરામ રાઠવા એ જશે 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 એવું હતું, જેમ આપણે દિનશા પટેલ જશે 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 એવો પ્રચાર ખૂબ કરવામાં આવ્યો હતો એમની પ્રતિષ્ઠા ખંડિત કરવા માટે, પરંતુ સુખરામ રાઠવા ગયા નહીં ભારતીય જનતા પાર્ટીમાં. પણ હિમાચલની સરકાર એ ને માથે સંકટ તોડાઈ રહ્યું છે. આમ તો 68 સભ્યોની હિમાચલમાં વિધાનસભા છે, 40 કોંગ્રેસના હોવાને કારણે ત્યાં જે સુખવિંદરસિંહ સુખુ કોંગ્રેસના નેતા એ મુખ્યમંત્રી છે, પરંતુ આવતા દિવસોમાં એ સરકારને પણ ઘર ભેગી કરવાનો એમનો ઈરાદો છે. કારણ વિપક્ષની સરકાર કેમ ચાલે, એને તોડી પાડવાની. અને હિમાચલમાં આજે કોંગ્રેસના કેટલાક ઉમેદવારોને ફોડવામાં તો આવ્યા જ, કારણ કે 40માંથી કમસે કમ 6 જણાને ફોડ્યા લાગે છે. એટલે જે વોટિંગ થયું, કોંગ્રેસના ઉમેદવાર, રાજ્યસભાના ઉમેદવાર અભિષેક મનુ સિંઘવી અને ભાજપના ઉમેદવાર હર્ષ મહાજન, એ બે જ ઉમેદવાર હતા, બેઠક એક હતી. 34-34 વોટ પડ્યા. આમ તો ભારતીય જનતા પાર્ટીના 25 જ ધારાસભ્યો છે. સુખુને 40 વત્તા 3 અપક્ષનો ટેકો છે. ગઈકાલ સુધી એવું હતું, આજે એ ચિત્ર બદલાઈ ગયું. 34-34 વોટ મળ્યા અને ચિઠ્ઠી નાખી અને એમાં નામ નીકળ્યું હર્ષ મહાજન, એટલે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ ચૂંટાયેલા જાહેર થયા. અને અભિષેક મનુ સિંઘવી, જે આમ તો સુપ્રીમ કોર્ટના બહુ જ જાણીતા ધારાશાસ્ત્રી છે, એ હારી ગયા. સુખુએ એક નિવેદન કર્યું છે કે સીઆરપીએફ અને હરિયાણા પોલીસ એ અમારા કોંગ્રેસના 5-6 ધારાસભ્યો અને 3 અપક્ષ ધારાસભ્યોને ઊંચકી ગઈ હતી. હવે આમાં કેટલું સત્ય, કેટલું રાજકારણ એ તો આપણને ખબર નથી, પણ વાસ્તવિકતા એ છે કે આવતા દિવસોમાં હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકારને તોડવા માટે ભારતીય જનતા પાર્ટી સક્રિય થઈ જશે, એમાં કોઈ મીનમેખ નથી. અને આમ પણ રાણી સાહેબાને, એટલે કે પ્રતિભાસિંહને મુખ્યમંત્રી બનવું હતું અને એ રૂસને પણ બેઠા હતા. એમના પતિ તો ઘણા વર્ષો સુધી મુખ્યમંત્રી રહ્યા રાજા સાહેબ, પણ સુખવિંદર સુક્ખુ એ મુખ્યમંત્રી બન્યા એટલે રાણી સાહેબા તો પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ હતા. એમના સુપુત્ર વિક્રમસિંહને મંત્રી તો બનાવ્યા, પણ ડંખ રહી ગયો. મનાવા પણ ગયા હતા, અસંતુષ્ટોને મનાવા ગયા હતા, એટલે ખરેખર મનાવા ગયા હતા કે પછી ઉશ્કેરવા ગયા હતા એ તો ખબર નથી, કારણ કે કોંગ્રેસને કોંગ્રેસની અંદર અંદરની જ જે મારામારી હોય છે એ જ નુકસાન કરે છે. નહીં તો જો કોંગ્રેસ સંગઠિત હોય તો બહારથી આવીને કોઈ આક્રમણ ન કરી જાય અથવા એનું ઘર લૂંટાઈ ન જાય. પણ ભારતીય જનતા પાર્ટી, એની પાસે સામ દામ દંડ ભેદ બધું જ છે અને એ આવા અસંતુષ્ટોને ગોતી લે છે, ભ્રષ્ટાચારીઓને ગોતી લે છે અને એ લોકો વશ થઈ જાય છે.
હેમંત સોરેન જેવા વશ થવા તૈયાર નથી, એ લોકો જેલવાસ ભોગવે છે. ઝારખંડની સરકાર, ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસની સરકાર એ તોડવામાં નરેન્દ્ર મોદીની સરકાર અને નરેન્દ્ર મોદીની પાર્ટીને સફળતા ન મળી, પણ હેમંત સોરેનને જેલવાસ જરૂર ભોગવવાનો આવ્યો અને ત્યાં ચંપઈ સોરેન, હેમંત સોરેનના પરિવારના જ વિશ્વાસુ એવા નેતા એ મુખ્યમંત્રી તરીકે બિરાજમાન છે. એમને પણ તોડવાની કોશિશ અખંડ રહેશે. એટલે ભારતીય જનતા પાર્ટી એ 400 કે પાર થવા માટે આજે બધા ખેલ કરી રહી છે. એ કાં તો એનો આત્મવિશ્વાસ નથી કે 400 મળશે અને કાં સંપૂર્ણપણે વિપક્ષ મુક્ત ભારત એટલે વન પાર્ટી ડેમોક્રેસી તરફ જ દેશને લઈ જવો છે. બંધારણની એસી કી તૈસી, બંધારણ બદલી નાખો. બંધારણ બદલાય એમ નથી, પરંતુ નરેન્દ્ર મોદી છે, અવતારી પુરુષ છે, વિષ્ણુનો 11મો અવતાર ગણાય છે અને એ કાંઈ પણ કરી શકે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.